ભરૂચ જિલ્લાના શુક્લતીર્થ ગામ નજીક ભારે પવન સાથે વરસાદ વરસતા ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર શુક્લતીર્થ ગામના પાટિયા નજીક ભારે પવન સાથે વરસેલા વરસાદમાં મહાકાય વૃક્ષ ધરાશયી થઈને માર્ગ પર પડ્યું હતું. તે દરમિયાન માર્ગ પરથી પસાર થઈ રહેલ કાર અને રિક્ષા વૃક્ષની ભારદાર ડાળીઓ નીચે દબાઈ હતી. અકસ્માત એટલો ભયંકર હતો કે રિક્ષામાં સવાર એક મહિલા મુસાફરનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અંકલેશ્વરથી કારમાં સવાર થઈ મેચ રમવા આવેલા કેટલાક યુવાનોને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતના બનાવમાં કારમાં સવાર ડ્રાઈવર સહિત 6 લોકો ફસાયા હતા. બનાવની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. જેસીબીની મદદથી કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢી 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ અન્ય ઈજાગ્રસ્તોની હાલત પણ ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું, જે પૈકી વધુ 2 યુવાનોના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. ત્યારે હાલ તો પોલીસે અકસ્માતે 3 લોકોના મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.